jafrabadના ટીંબી ગામનો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં, રાહદારીઓ પરેશાન. તાત્કાલિક આ રસ્તો બનાવવા ગ્રામજનોની માંગ. ટીંબી ગામમાં અંદાજે ત્રણ કિલોમીટર ઉબડખાબડ રસ્તાના કારણે રાહદારીઓ તોબા પોકારી ગયા. અનેકવાર રજૂઆતો કર્યા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહી છે. ટીંબી ગામમાં આવેલા માસુબ દાદાના કારખાનાથી ભારત પેટ્રોલ પંપ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. ત્યારે ટીંબી ગામના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલારાએ જણાવ્યું હતું, આ રસ્તો છ થી સાત વર્ષ પહેલાં બનાવાયેલો હતો. હાલ આ રસ્તો એટલો બિસ્માર છે કે રસ્તો કહેવા લાયક નથી, કારણ કે ગામમાં એસટી બસ પણ ગામની અંદર આવતી નથી. ન છૂટકે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને અંદાજે ત્રણ કિલોમીટર ચાલીને બસ મેળવવી પડે છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. Divya Sarjan news network, report Sohil Bamani, Jafrabad.
મારું નામ ઘનશ્યામ બાલાળા, ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. આજે અમારા ગામનો મુખ્ય પ્રશ્ન છે રસ્તાનો. માસુક દાદાને કારખાનેથી કે પંપ સુધીનો ત્રણ કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર છે. આજે છ વર્ષથી સાત વર્ષ પહેલા રસ્તો બનેલો છે, એમાં પણ લોટ પાણીને લાકડા કરેલા છે. અત્યારે હાલના સમયમાં કોઈ જગ્યાએ રોડનું નામ નિશાન નથી. આ બાબતે તમામ ગામજનો, વેપારી અને રાહદારી, વિદ્યાર્થી, વિકલાંગ તમામ લોકો પરેશાન છે ને આ બાબતથી એસટી પણ ગામમાં આવતી નથી. હવે જો કોઈ અનિચ્છનીય બનાવ બને ને એક્સિડન્ટ થાય તો આનો જવાબદાર કોણ? આ બાબતે ગામ લોકોએ ને તમામ જગ્યાએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં ગામનો પ્રશ્ન હલ નથી થતો. તો આ તાત્કાલિક ગામજનોની એવી માંગ છે કે આરસીસી રોડ બને અને ગામમાં એસટી શરૂ થાય તો જ ગામને સુખ સુવિધા મળે. માટે તંત્રને એટલી રજૂઆત કે તાત્કાલિક આ મુદ્દો લઈ ધ્યાને લઈ અને અમારા ટીંબી ગામનો રસ્તો બને. જય હિન્દ, જય ભારત.